મંત્રી અમિત શાહના પ્રચારથી. કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના ગુજરાતમાં સ્ટાર પ્રચારક amit shah લોકસભા ચૂંટણીના પ્રચાર માટે આવ્યા છે. તેઓ દિવસ દરમિયાન ત્રણ પ્રચાર સભા કરશે. સવારે પોરબંદરમાં લોકસભા બેઠક પર તેમણે સંબોધન કર્યું હતું અને જામકંડોરણામાં બેઠક યોજી હતી અને સભા યોજી હતી. ભરૂચમાં બપોરે અને ગોધરામાં જાહેર સભાને પણ સંબોધન કરશે. ત્યારબાદ વડોદરામાં રોડ શો કરવાના છે અને તેઓ ખુલ્લા વાહનમાં લોકસંપર્ક કરશે. શુક્રવારે રોડ શો માટે ચાલતી તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. ભારત માતા કી જય સાથે તેમણે જામકંડોરણામાં સભાને સંબોધતા કહ્યું હતું કે પોરબંદરની જનતાના અવાજને શું થઈ ગયું? મનસુખ માંડવિયા, અર્જુન મોઢવાડિયા, અરવિંદ લાડાણી અને રમેશ ધડુકનું તાળીઓથી સ્વાગત કરો. વિઠ્ઠલભાઈનો વારસો સરકાર અને સરકાર સહકાર બંનેમાં નિભાવનારા જયેશ રાદડિયા, જીગરના ટુકડા જેવા યુવા મિત્રોને રામ રામ કહીને શરૂઆત કરી હતી. ગુજરાતીમાં કહેવત છે, તેજીને ટકોરો શાનમાં સમજે સૌરાષ્ટ્રના લોકો છે. ખોડલધામ, વીરપુર અને બિલેશ્વર મહાદેવને વંદન કરું છું. મહાત્મા ગાંધીને પ્રણામ કરી મારી વાત શરૂ કરીશ. મારા મિત્ર, તેમણે વધુમાં કહ્યું હતું કે મારા મિત્ર વિઠ્ઠલ રાદડિયાને મનથી શ્રદ્ધાંજલિ આપું છું. વિઠ્ઠલભાઈ સહકારી ક્ષેત્રે મૂળિયા પાતાળ સુધી ઊંડા કર્યા છે. સરકારની સામે પણ ખેડૂતોના પ્રશ્નો તેમણે ઉઠાવ્યા છે. અત્યાર સુધી બસો ઓગણચાલીસ લોકસભા ક્ષેત્ર બાદ આજે જામકંડોરણામાં આવ્યો છું. બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા છે. ઠેર ઠેર મોદી મોદી જ છે. દેશની જનતાએ નક્કી કર્યું છે કે ફરી એકવાર મોદી સરકાર આપણા મોદી સાહેબના સમર્થનમાં આ વખતે એક ડગલું આગળ વધી. મતગણતરી પૂર્વે સુરતે ખાતું ખોલી દીધું છે. ગુજરાતમાં હેટ્રિક સાથે ત્રીજી વખત છવ્વીસ બેઠક પર કમળ ખીલશે. તમારો મત સીધો નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા માટે જવાનો છે. દસ વર્ષમાં મોદી સાહેબે દેશ દુનિયામાં ગુજરાતનું નામ પણ ઉજળું કર્યું છે. એક હજાર વર્ષ કરતાં વધુ સમય દેશના લોકો મોદી સાહેબના કામને યાદ કરશે. કાશ્મીર આપણું છે અને કોંગ્રેસ પ્રમુખ કહે છે રાજસ્થાન અને ગુજરાતને કાશ્મીર સાથે શું લેવા દેવા? મારો જામકંડોરણાનો એક એક યુવાન કાશ્મીર માટે જીવ દેવા તૈયાર થઈ જાય છે, એ કોંગ્રેસને ખબર નથી. ત્રણસો સિત્તેર કલમ કોંગ્રેસ પાર્ટીની જેમ ખોળામાં રાખતા હતા. મોદી સાહેબે પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ ત્રણસો સિત્તેરમી કલમ હટાવી દીધી. બિલ લઈને ઊભો થયો તો રાહુલ બાબા ઊભા થયા અને કહ્યું ત્રણસો સિત્તેર કલમ ન હટાવતા લોકો લોહીની નદીઓ વહી જશે. આ મોદી સરકાર છે કે પાંચ વર્ષમાં કોઈની પથ્થર ચલાવવાની હિંમત પણ નથી થઈ. આતંકવાદ અને નક્સલવાદ ખતમ કરવાનું કામ મોદી સરકારે કર્યું છે. મનમોહન સરકારમાં આલિયા માલિયા જમાલિયા ઘૂસી જતા ને હુમલા કરતા હતા. પાકિસ્તાન ભૂલી ગઈ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે. ગુજરાતનો નરબંકો મોદી વડાપ્રધાન છે એ ભૂલી ગઈ હતી. પાકિસ્તાન સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને હુમલો કર્યો હતો. મોદી સાહેબની ગેરંટી છે આપણી ઇકોનોમી દુનિયાની ત્રીજા નંબરની ઇકોનોમી બની જશે, તેવો તેમણે આત્મવિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
એક હિન્દી.
ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાના છે કે નથી બનાવવાના? ચારસો પાર થવાનું છે કે નહીં? તો આવી અવાજ ના ચાલે ભાઈ. બંને હાથ ઉપાડો, ઉઠાવો બંને હાથ, અંત સુધી માતાઓ બહેનો પણ હાથ ઉઠાય. વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચે અને પ્રચંડ અવાજથી બોલો, ભારત માતા કી, ભારત માતા કી જય, શ્રી રામ, જય જય શ્રી રામ. મંચ પર ઉપસ્થિત મારા મિત્ર અને પોરબંદર લોકસભાના ઉમેદવાર ભાઈ મનસુખ માંડવિયાજી, પોરબંદર વિધાનસભાના ધારાસભાના ઉમેદવાર શ્રીમાન અર્જુન મોઢવાડિયાજી, માણાવદરના અમારા ઉમેદવાર શ્રી અરવિંદ લડાણીજી, જેમને પાંચ વર્ષ સુધી સાચા સેવકની જેમ પોરબંદર મત ક્ષેત્રની ચિંતા કરી એવા આપણા સાંસદ ભાઈ રમેશભાઈ. રમેશભાઈ ઉભા થાઓ, ઉભા થાઓ, જોરથી તાલી વગાડો ભાઈ રમેશભાઈ માટે. વિઠ્ઠલભાઈના સહકાર અને સેવા બંને વારસાને જે આગળ વધારે છે એવા શ્રી જયેશ રાદડિયાજી, ઇફકોના ચેરમેન અને વરિષ્ઠ નેતા દિલીપભાઈ સાંગાણીજી, શ્રી અલ્પેશ ઢોલરિયાજી, ધવલ દવે, મહેન્દ્રભાઈ પાડલિયા, અમારા પ્રદેશના નેતા ભરતભાઈ બોગરા, દેવાભાઈ માલમ, કિરીટભાઈ પટેલ, રમેશભાઈ ઓડેદરા, પ્રવીણાબેન પ્રવીણબેન રંગાણી, પ્રશાંતભાઈ કોરાટ, ગોરધનભાઈ ધામેલિયા, બાબુભાઈ બોખરિયા અને આજ આ વિશાળ પેંડાલની અંદર મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ, બહેનો, માતાઓ અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો, આપ સૌને રામ રામ. ભાઈ, આપણા ગુજરાતીમાં કહેવત છે, તેજીને ટકોરો.
શાનમાં સમજે એવી જનતા, સૌરાષ્ટ્રની જનતા, મને ખબર નથી પડતી મનસુખભાઈએ આવડી મોટી સભા શું કામ કરી છે. પરંતુ જ્યારે હું આવ્યો છું ત્યારે સૌથી પહેલા ખોડલધામ, જલારામ બાપાનું સ્થાન, બિલેશ્વર મંદિર, હર્ષલ માતા મંદિર, વછરાજ દાદા, સૌને પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. ભાઈઓ और બહેનો, પોરબંદરની ભૂમિ પર સમગ્ર દેશ અને દુનિયાને જેમને નવો રસ્તો ચીંધ્યો એ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને પણ પ્રણામ કરીને મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. ભાઈઓ और બહેનો, હું અહીં આવ્યો છું ત્યારે મારા મિત્ર અને લેઉવા પટેલ સમાજમાં હજારો હજારો બહેનોને ભણવાની વ્યવસ્થા કરી, સહકારિતાના ક્ષેત્રમાં જેમણે નવી ક્રાંતિનું સૃજન કર્યું અને પોતાનું પૂરું જીવન ખેડૂતો માટે, ખેડૂતોની દીકરીઓ માટે અને ખેતર માટે જેમને સમર્પિત કર્યું એવા મારા મિત્ર વિઠ્ઠલ રાદડિયાને મનથી હું શ્રદ્ધાંજલિ આપી મારી વાત. વિઠ્ઠલભાઈએ ન કેવલ રાજકોટ, સમગ્ર સૌરાષ્ટ્રની અંદર સહકારિતાના મૂળિયા પાતાળ સુધી ઊંડા કરવાનું કામ કર્યું. અનેક વાર ક્ષેત્રની વાત હોય, સમાજની વાત હોય, ખેડૂતની વાત હોય, પાર્ટીની શિસ્ત તોડીને વિઠ્ઠલભાઈએ અનેક વાર ખેડૂતોની જોડે ઉભા રહ્યા. વિઠ્ઠલભાઈના કારણે આ સમગ્ર પંથકમાં સહકારી આંદોલનને એક નવું જીવન મળ્યું છે. ભાઈઓ और બહેનો, અહીંયા હું આજે લોકસભા ક્ષેત્રના ચૂંટણી પ્રચાર માટે આવ્યો છું. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, અત્યાર સુધી બસો ઓગણચાલીસ લોકસભા ક્ષેત્રોમાં જતા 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 આજે પોરબંદર આવ્યો છું. બે ચરણ થઈ ગયા ભાઈ. પરિણામ જાણવું છે બે ચરણનું? પાક્કું જાણવું છે? જોરથી બોલો જરા, ક્યાંય કહેશો નહીં ને, ખાનગી રાખજો. હો, બંને ચરણમાં રાહુલ બાબાના સુપડા સાફ થઈ ગયા.
પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, મધ્ય, જ્યાં જઈએ ત્યાં મોદી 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 મોદીના નારા સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું સ્વાગત કરે છે. આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે મિત્રો કે ફરી એકવાર મોદી સરકાર, નરેન્દ્રભાઈને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે આખો દેશ કટિબદ્ધ. ચૌદ અને ઓગણીસમાં ગુજરાતની મહાન જનતાએ આપણા નરેન્દ્રભાઈના સમર્થનમાં છવ્વીસ માંથી છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીની ઝોલીમાં નાખી. અને આ વખતે તો એક ડગલું આગળ નીકળી, કાઉન્ટિંગ પહેલા જ સુરતમાં ખાતું ખોલવાનું કામ થઈ ગયું છે ભાઈ. અને હવે બાકી બચેલી પચીસે પચીસ સીટો ફરી એકવાર હેટ્રિક કરી નરેન્દ્રભાઈના નામે સંસદમાં મોકલવાની છે.